તળાજા તાલુકાના કોદિયા ગામે યદુવંશી આહિર યુવા ગ્રુપ દ્વારા જન્માષ્ટમી મહોત્સવનું જોરદાર આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કોદિયા ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે અહીં જન્માષ્ટમી મહોત્સવની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. હજારોની સંખ્યામાં લોકો આ મહોત્સવમાં ભાગ લે છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો દર્શનનો પણ લાભ લે છે. ત્યારે આવતીકાલે એટલે કે તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસને સોમવારના રોજ પણ યદુવંશી આહિર યુવા ગ્રુપ દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેની રૂપરેખા જણાવી દઈએ તો સાંજના પાંચ કલાકે મહાપ્રસાદ તેમજ ભેટ સમૃદ્ધિમાં આહિર સમાજના ઉજળા ઇતિહાસની પરંપરા જળવાઈ રહે એ માટે બહેનોને આહિર સમાજનું ટ્રેડિશનલ ઓઢણું પણ ભેટ સ્વરૂપે આપવામાં આવશે. ત્યારબાદ કાનાની શોભાયાત્રા સાંજે સાત કલાકે યોજાશે, જેમાં કાનાની શોભાયાત્રા ડીજે અને સુપ્રસિદ્ધ પચીસ નાસિક ઢોલ અને રજવાડી ઝુમ્મરથી શોભાયાત્રામાં અભિવૃદ્ધિ કરશે. મટકી ફોડ સાંજે સાત કલાકે કાર્યક્રમ યોજાશે, તેમજ શ્રીકૃષ્ણ જન્મોત્સવ રાત્રે બાર કલાકે યોજાશે. આવા વિવિધ પ્રકારના જોરદાર ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે છેલ્લા દસ દિવસથી યદુવંશી આહિર સમાજ યુવા ગ્રુપના યુવાનો દ્વારા ભારે રાત દિવસ જહેમત ઉઠાવવામાં આવી રહી છે. જ્યારે આવતીકાલે એટલે કે સોમવારે આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન સફળ થશે અને તેમાં પણ હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ અને ભગવાનના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવશે.